પિયુષભાઈ, ઓ પિયુષભાઈ, બાપા આમ ઊભા છે. ઈ જો બેહી ગયા. ઈ હામો. ભાઈ આવો મોટા ભાઈ. ઘડીક વિહામો લેવો પડે.
છે પણ સણાતું છે. ઘણા ટાઈમ આપણે કંકોત્રી કોની વખતે? જોશનાની વખતે કે તારી તારી નહીં, જોશનાની વખતે આવ્યા.
એ તો કેટલા એ તો ન હોય પિયુષભાઈ.
કહું છું.
ઓલા જે અંદર ગયા. સેન્ડલ પીડા અહીંયા.
તો ચલો મિત્રો, ફટાફટ આવી જાઓ લાઈવની અંદર. આપણે આજે આવી ગયા છે બગદાણા. તો ફરીથી તમે જોઈ શકો છો, અત્યારે પણ એટલી જ ભીડ છે જેટલી સવારે હતી. અત્યારે રાતના 8:45 થયા છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને તમે કમેન્ટ કરજો કે તમે ક્યાંથી બોલો છો. તો નવા મિત્રો ફટાફટ લાઈવની અંદર આવી જાઓ. આ છે બગદાણા ધામ, ભાવનગર જિલ્લા જોડે આવેલું છે. મિત્રો, કમેન્ટ કરજો તો તમે ક્યાંથી બોલો છો.
નવા વર્ષના બધાને રામ રામ, બાપા સીતારામ. તો મિત્રો, ફટાફટ લાઈવમાં આવી જાઓ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી તમે જોઈ શકો છો, અત્યારે ખૂબ જ ભીડ પાછી થઈ ગઈ છે. સવારની આમના આમ જ ચાલે છે. આશીષભાઈ, જય માતાજી, જય બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. નવા વર્ષની શુભકામનાઓ તમને બધાને. મિત્રો, આજે ટ્રાફિકના કારણે વારે ઘડીએ કનેક્શનનો પ્રોબ્લેમ થઈ રહ્યો હતો, તો આપણે અત્યારે એક જ જગ્યાએ બેસીને તમે જોઈ શકો છો, આ છે બજરંગદાસ બાપાનું મંદિર. મેન મંદિર નીચે આપેલું છે. બાકી તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, ખૂબ સરસ છે. અહીંયા આજે બગદાણામાં રોનક જામી ગઈ છે. લાઇટથી નવા વર્ષનું ખૂબ સરસ શણગારેલું છે. નવા મિત્રો ક્યાંથી બોલો છો કમેન્ટ કરજો. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. નવા વર્ષની બધાને શુભકામનાઓ મિત્રો. તો આજુબાજુના ગામડાના બધા લોકો દર્શન માટે આવ્યા છે. તો આ મંદિર આજે આખી રાત ચાલુ રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, માણસો ઘણા દૂર દૂરથી આવે છે દર્શન માટે. મેન મંદિર નીચે છે, તમે અહીંયા આવીને દર્શન કરી શકો છો રૂબરૂ.
ત્રણ ચાર વખત જઈને ગયા વીડિયો.
હલો,
પેલા મેં આવીને ગાડી ઊભી રાખીને આગળ દિયોરા પેટ્રોલ પંપ પર.
એ ચા હું કહું,
પેલા ગાડી ફૂલ કરી,
મંદિરમાં કદી ચા હું ક્યાં મંદિરમાં ગઈ? બાપા સીતારામ લખ્યું અહીંયા તો સીડી પાસે ઊભી હું.
ત્યાંથી ફૂલ કરાવી નીકળ્યો, પછી આ પાછી ફૂલ કરાવી, જેટલું બળ્યું.
તું શું બોલ?
તો નવા મિત્રો તમે કમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો, ક્યાંથી બોલો છો. આજે મિત્રો ઓછા લાઈવમાં જોઈન થયા છે, તો તમે વધારે જોઈન થાઓ તો અમને મજા આવે દર્શન કરાવવાની. બાકી ટ્રાફિક તો તમે જોઈ શકો છો, આજે ખૂબ જ ટ્રાફિક છે. ત્યાં છે બજરંગદાસ બાપાનું મંદિર. અહીંથી તમે જોઈ શકો છો ઘણા લોકો અહીંયા ફોટો ખેંચાવા માટે આવી રહ્યા છે. મિત્રો અહીંથી તમે જોઈ શકો છો ખૂબ જ સરસ જગ્યા દેખાય છે માત્ર. અહીંયા નીચે પણ બહુ જ ટ્રાફિક છે આજે. મિત્રો આપણે થોડાક આગળ જતા રહીએ, જેથી કરીને લોકોને ફોટો ખેંચવામાં ડિસ્ટર્બ ના થાય. બાકી તમે જોઈ શકો છો ખૂબ જ સરસ મંદિર છે બાપા સીતારામનું. થોડાક અંદર જઈને જોઈએ આપણે. બાકી તમે જો ફેમિલી સાથે આવો તો અહીંયા સીડી ઉપર બેસીને ખૂબ સરસ ફોટો પાડી શકો છો મિત્રો. હિતેશભાઈ બારોટ, જય શ્રી રામ. તો આજે ઓછા મિત્રો જોઈન થયા છે લાઈવની અંદર, તો મિત્રો થોડા આપણે નીચે જતા રહીએ.
મેળ આવશે ને તો અહીંયા રોકાવું.
બાકી તમે જોઈ શકો છો અહીંયા નીચે પણ એટલું જ ટ્રાફિક છે. સવારનો તમે જોઈ શકો છો, સવારનો આમનામ જ ટ્રાફિક છે મિત્રો.
તો મિત્રો, તમને બધાને નવા વર્ષની શુભકામનાઓ. બાકી તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ જ ટ્રાફિક છે.
તો ક્યાં ભટક ગોતવાનું?
તો અહીંયા આવો તો થોડું સામાનનું ધ્યાન રાખજો. આજે લાઈવ મિત્રમાં કોઈ આવતું નથી મિત્રો, તો આપણે ફરીથી ક્યારેક મળીશું. ત્યાં સુધી બાપા સીતારામ.